જૈનિકભાઈ, તમે મને ફક્ત એવું કીધું હતું કે સાહેબ, ઇનોગ્રેશન કરવા આવજો. ફિકી ફ્લો દ્વારા આયોજિત સરસ એક ઇવેન્ટ થઈ રહી છે, જે પર્ટિક્યુલર આર્ટિઝન્સ માટે થઈ રહી છે. I think પ્રિતેશભાઈ, હું ક્રાફ્ટ કાઉન્સિલના, શું નામ બેન આપનું?
શિલ્પાબેન પટેલ.
શિલ્પાબેન સાથે વાત કરતો હતો કે ભાઈ, what is the motive એમ કે ભાઈ, આ ફિક્કીને પ્રમોટ કરી રહ્યા છે કે ભાઈ આર્ટિઝનને પ્રમોટ કરી રહ્યા છે? બધાને. તો મારે થોડા ક્વેશ્ચન્સ પૂછવા છે એમ. કોને પૂછવું એમ? હું થોડા ક્વેશ્ચન્સ પૂછવા છે, મારે કોને પૂછવા એમ?
અમે બંને ચેરપર્સન અહીંયા છે, જેને લગતો જે પ્રશ્ન હશે અમે જવાબ આપીશું.
એટલા માટે આ ક્વેશ્ચન આન્સરિંગ કરવા છે કે ભાઈ, આપણો મોટિવ શું છે?
મોટિવ એ છે કે બહારના પ્રદેશના અહીંયા આવે તો લોકો એ લોકોની કળાને પણ જોઈ શકે.
એટલે આઉટ સ્ટેટના આર્ટિઝન્સ જેટલા ઘડી આવે અને એમની જે આર્ટિઝન્સ છે એને આપણે પ્રમોટ કરી શકીએ, એના માટે માન્ય નરેન્દ્રભાઈએ એક એકતા મોલ ઇવેન્ટ કર્યો છે. એકતા મોલ આખા ભારતમાં પહેલી વખત બન્યો છે કેવડિયા ખાતે. બીજો એકતા મોલ બની રહ્યો છે સુરત ખાતે. આખા દેશની અંદર દેશના તમામ પ્રકારના આર્ટિઝન્સ ત્યાં આગળ આવે, એમને એક પ્લેટફોર્મ મળે અને પ્લેટફોર્મ પર પોતાની પ્રોડક્ટને વેચી શકે, સેલ કરી શકે. એના માટે સાથે સાથે રાજ્ય સરકાર ઈડીઆઈના માધ્યમથી અને બીજું એનઆઈડી, આખા દેશમાંથી આપણે આવા આર્ટિઝન શોધી લાવીએ છીએ અને આર્ટિઝન લાયા બાદ એમને કયા કલર કોમ્બિનેશન્સ, કઈ ડિઝાઇન, સાથે સાથે કઈ આપણી જે કળા છે, આર્ટિઝન્સ છે, જે વર્ષો જૂની છે, એને કઈ રીતે એને લોંગ લાસ્ટિંગ ચલાવી શકીએ. મારી પાસે આ ડિપાર્ટમેન્ટ હતો એટલે મને ખ્યાલ છે કે આર્ટિઝન્સ આપણી પાસે બહુ બધા છે.
સાચી વાત.
આમાંથી ઘણા બધા લોકો એવા છે કે જે લોકો મોલની અંદર જતા હશે, તનિષ્કમાં જતા હશે, બ્રાન્ડેડ દરેક શોપમાં જતા હશું, ત્યાં આપણે કોઈ જ નેગોશિએશન કરીએ છીએ? તો સૌથી પહેલા નક્કી કરીએ કે કોઈ પણ આર્ટિઝન્સ જોડે આપણે નેગોશિએશન ના કરવું. આવું એટલા માટે કહી રહ્યો છું કે કદાચ અહીંથી પાટણ જઈએ તો પાટણનું જે પટોળું ડબલ ઇતક જે બને છે, એક સિંગલ ઇતક ને ડબલ ઇતક, ડબલ ઇતક,
No, that is single, this is double.
this is double, okay. Double ikat એટલે એની પ્રિન્ટ બંને બાજુ દેખાય. સિંગલ ઇતક મીન્સ કે એની ફક્ત ફ્રન્ટ સાઈડ દેખાય, બેક સાઈડ એની એ હોય, પ્લેન હોય. હવે જે ડબલ ઇતક પટોળું જે બની રહ્યું છે એના ઓરિજિનલ કલર્સ એ વર્ષો પહેલા એ લોકો કરાચીથી એના દોરા લાવતા હતા. એના જે કલર્સ છે એ બધા જ કલર્સ એ નેચરલ સોર્સના કલર્સ હતા અને આજે પણ પાટણની અંદર જે બની રહ્યા છે. બીજું આપણું સેગમેન્ટ છે સુરેન્દ્રનગર. તો સુરેન્દ્રનગરની અંદર જે પટોળા બની રહ્યા છે એની કોસ્ટ છે લાખથી 1.25 લાખની અંદર. પાટણમાં જે પટોળું બની રહ્યું છે એની કોસ્ટ છે 3થી 4 લાખ રૂપિયા, 5 લાખ રૂપિયા. તો કદાચ ક્યારેક આપણને વિચાર આવે કે 4 લાખ રૂપિયા શેના લે છે?
એને એક પટોળું બનાવતા બનાવતા 2 કે 3 વર્ષ લાગે છે. તો એવી કેટલી પ્રોડક્ટ છે. અહીંયા ઘણા બધાને જાણીને નવાઈ લાગશે કે મોદી સાહેબ જ્યારે ગુજરાતના સીએમ હતા, એટલે જે આપણે ખાદી પહેરીએ છીએ એ ખાદીનું ગુજરાતનું ટર્ન ઓવર 2002માં ફક્ત 25 કરોડ હતું, 25 કરોડ રૂપિયા હતું. આજે અમે બધા જે કદાચ વ્હાઇટ કુર્તા પાયજામા પહેરીએ છીએ, દેશના વડાપ્રધાન બન્યા પછી એમના એફોર્ટના કારણે ખાદી બને છે ક્યાં? તો ગામડાની અંદર બની રહી છે, રૂરલ્સમાં બની રહી છે. સામાન્ય પરિવારના લોકો હેન્ડીક્રાફ્ટથી ખાદી બનાવી રહ્યા છે. આજે ભારતનું ખાદીનું ટર્નઓવર કેટલું હશે એમ કોઈ કહેશે? એક ફિગર? 100 કરોડ, 200 કરોડ, કેટલા કરોડ? 500, મોર દેન 500. ખાલી 1.25 લાખ કરોડ, ખાલી 1.25 લાખ કરોડ રૂપિયા, એટલે 1.20 lakhs crores of રૂપીસનું ટર્નઓવર એ ખાદીનું છે. હવે એની અંદર અમે લોકોએ ઈડીઆઈમાં એક ફેશન શો કર્યો હતો પર્ટિક્યુલર ખાદી ઉપર. આપણે એક કાર્યક્રમ કર્યો રિવરફ્રન્ટ ઉપર, 75 જેટલા ઓરિજિનલ ચરખાને પ્રમોટ કર્યા. હવે કોઈને ખબર છે કે આ ખાદી ક્યારથી ઇનોવેશનમાં આવી? જ્યારે અંગ્રેજોએ પોતાનું કાપડ ડમ્પ કર્યું ભારતની અંદર આઝાદી પહેલા, અને ત્યારે ગાંધીજીએ જે ચરખો ચલાવ્યો હતો એના કારણે તમને નવાઈ લાગશે કે આખા ભારતમાં એક મોમેન્ટ ચાલી હતી કે ગામડાને મારે સ્ટ્રેન્થનિંગને મજબૂત નહીં કરીએ તો ગામડાનું અર્થતંત્ર તૂટી જશે, અને એના કારણે આ ખાદીનું ઇનોવેશન થયું. એનાથી મોટી વસ્તુ કહું, આપણે બધા જ લોકો ચા કોફી પીએ છે, ત્યારે એ દૂધ જે બેન આપી જાય છે, દૂધનું ટર્નઓવર કેટલું હશે ભારતનું, ખબર છે? ગુજરાતનું ટર્નઓવર, જે દૂધ કાઢતી હોય બેનનું ટર્નઓવર, અહીંયા કોઈ છે બેન બિઝનેસમેન, કોઈ જોબ કરતો હોય ખરું અહીંયા કોઈ? એનીવન is? શું કેટલી સેલરી છે એપ્રોક્સી? સોરી, મને કેટલી હશે પર યર? ઓકે, કેટલી પણ 5 લાખ, 10 લાખ ડોલર, કેટલા જેટલા પણ, હું નહીં લેવા આવું, માગવા નહીં આવું. આપણા ગામડાની બહેનો, મારી પાસે એક ડિપાર્ટમેન્ટ હતું કોઓપરેટિવ, એટલા માટે કહી રહ્યો છું, મોટિવેટર સ્પીચ એટલા માટે આપી રહ્યો છું કે તમને ખ્યાલ આવે કે કેટલું ટર્નઓવર કઈ બાબતથી કરી શકીએ. ગુજરાતની જે બહેનો સરદાર વલ્લભભાઈ પટેલે જ્યારે શરૂ કરી એક સહકારી મંડળી, એ દૂધ કાઢવાનું અને મંડળીમાં ભરાવાનું. બનાસકાંઠાની અમુક બહેનો જે દૂધ ભરાવે છે, જેની પાસે 5 ગાય, 10 ગાય, 15 ગાય હોય, 20 ગાય હોય, 50 ગાય હોય, વર્ષે ફક્ત 2.5થી 3 કરોડનું દૂધ ભરાવે છે.
બનાસકાંઠા એક જ જિલ્લાની વાત કરું છું. બનાસકાંઠા એક જિલ્લામાં 1200 એક ગામડા આવે. હમણાં એક સરપંચને મારે મળવાનું થયું, મારે એને કોઈ એવોર્ડ આપવાનો હતો. મેં કીધું, સરપંચ, વર્ષે કેટલા પૈસા ગામની અંદર આવે છે? એક ગામની વાત કરું છું. મને કે સાહેબ, 187 કરોડ રૂપિયા. 18,000 કરોડ રૂપિયા માત્ર ગામડામાં ડિસ્ટ્રીબ્યુટ થઈ રહ્યા છે. એટલે આજે અમૂલનું ટર્નઓવર 1.25 લાખ કરોડ છે અને બધા જે પૈસા એ ગામડામાં જઈ રહ્યા છે. એટલે આ આર્ટિઝનની તાકાત તમને કહી રહ્યો છું કે આને કદાચ વધારે પ્રમોટ સારી રીતે કરવામાં આવે. આની જે ફેબ્રિક્સ અત્યારે સૌથી વધારે, હું હમણાં ફ્રાન્સ ગયો હતો. ફ્રાન્સમાં એક એવોર્ડ લેવા ગયો હતો સરકાર તરફથી. એવોર્ડ લેવા ગયો ત્યાં મને એક લેડી મળી, આપણી ઇન્ડિયન લેડી છે. એણે એક સ્ટોર કર્યો હતો આર્ટિઝનનો. ભારતમાં આવે વર્ષે એકાદ વખત, અલગ અલગ આર્ટિઝન્સ માંથી પ્રોડક્ટ ખરીદે અને ત્યાં આગળ વેચે. એનો પર્ટિક્યુલર સ્ટોર ઉપર ગયો, એનો એક પણ કસ્ટમર ઇન્ડિયન નતો, એક પણ કસ્ટમર ઇન્ડિયન નહીં. હવે માઇન્યુટ આ લોકોને જે હેલ્પ કરવાની એની વાત કરું, જેટલા આર્ટિઝન્સને હેલ્પ કરવાની, જેટલા પણ ઇન્ટેલેક્ચ્યુઅલ લોકો છે એને મારી એક રિક્વેસ્ટ છે. આ આર્ટિઝનને સૌથી મોટી તકલીફ પડે છે રો મટીરિયલ બાઇંગની. આ લોકોનું જો રો મટીરિયલ તમે બલ્કની અંદર પરચેસ કરીને આપો તો આ લોકોના રો મટીરિયલ એમની પ્રોડક્ટ કોસ્ટ નીચે આવશે. આપણે હેલ્પ ક્યાં કરવાની છે? કલર કોમ્બિનેશન. એટલે આપણે એમને ડિઝાઇનર the costly છે તો ડિઝાઇનર પાસેથી આપણે એમને શું હેલ્પ કરી શકીએ? તો ડિઝાઇનરને સારા ઇન્ટિગ્રેટિંગ કરી 10 કે 15 ડિઝાઇનરને આ લોકોને ટ્રેનિંગ આપીએ. થર્ડ વસ્તુ છે ક્વોલિટી મેન્ટેન કરવાની અને ચોથી ને ઇમ્પોર્ટન્ટ ને લાસ્ટ વસ્તુ છે કે પેકેજિંગ. આ લોકોનું પેકેજિંગ એટલું એટ્રેક્ટિવ નથી હોતું જેટલું નિર્મલ સાવલીની અંદર આપણે લેવા માટે જઈએ પટોળું તો એ માત્ર બોક્સ છે, બોક્સ 10 કે 15 હજાર રૂપિયાનું બોક્સ હશે અને જે સુરેન્દ્રનગરનું પટોળું વેચે છે એ પટોળાવાળો માત્ર સામાન્ય થેલીમાં આપે છે. એટલે આ આર્ટિઝન્સના જો પેકેજિંગ ઉપર વધારે ફોકસ કરવામાં આવશે તો મને લાગે છે કે આ જ આર્ટિઝનની આ જ પ્રોડક્ટને આપણે વધારે સારી રીતે ફિનિશ કરી અને માર્કેટમાં લોન્ચ કરી શકીશું. આ એક્ઝિબિશનની જરૂર છે પ્રોડક્ટ લોન્ચ કરવા માટે, પણ સાથે સાથે પ્રોડક્ટને ઇમ્પ્રૂવ કરવા માટે વધારે માર્કેટ કઈ રીતે મળી શકે એના માટે આના વર્કશોપની વધારે જરૂર છે એવું મને લાગી રહ્યું છે. તમારા બધાનો ખૂબ સરસ એફોર્ટ છે, એના માટે thank you.